નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે વિડીયોની અંદર છે તો હું તમને બોટલ બતાવી રહ્યો છું Humacid વિશે, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાની છે, તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે આપણે ખેતીના અલગ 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 પ્રયોગથી અને અલગ અલગ દવાથી આપણે સક્સેસફુલ ખેતી બનાવી છે, એટલા માટે આપણે હવે વાત કરવાની છે કે Humacid શું શું કામ આપે છે. તો મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે આ Humacid છે એક પ્રકારની ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, જે છોડનો વિકાસ કરે છે અને છોડની ત્વરિત વિધિ વૃદ્ધિ થાય છે, જેના કારણે આપણે છોડનો છે એ ત્વરિત વૃદ્ધિ થાય છે. જો હું તમને વિડીયોમાં બોટલ બતાવી રહ્યો છું, એક પ્રકારનું Humacid છે અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, જેના કારણે છોડની વૃદ્ધિ થાય છે અને છોડનો વિકાસ પણ સારો એવો થાય છે. તો મિત્રો, આપણે વાત કરવાની હતી કે આ હ્યુમાસિડની કિંમત શું છે. તો મિત્રો, આ છે હ્યુમાસિડની આ લીટરની બોટલ છે. વિડીયોમાં હું તમને બતાવી રહ્યો છું, લીટરની બોટલ છે, પણ આની કિંમત છે સાડી ત્રણસો કે ચારસો રૂપિયાની આજુબાજુ આ બજારમાં કે એગ્રોમાં ઉપલબ્ધ છે. પણ હવે મિત્રો, ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની હતી કે કયા કયા પાકની અંદર આ હ્યુમાસિડનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, હ્યુમાસિડનો ઉપયોગ કોઈ પણ શાકભાજી હોય કે કોઈ પણ ફળ ફ્રૂટ હોય કે કપાસ છે કે મગફળીની અંદર આનો ઓછો ઉપયોગ કરવામાં આવે છે, કેમ કે મગફળીની અંદર આને શક્યતા જરૂરત પડતી નથી. પણ શાકભાજીની અંદર, રીંગણાની અંદર અને મરચીની અંદર સૌથી સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ મળતું હોય, જો તમારે મરચી છે પીળી પડી ગઈ હોય, વધતી ન હોય તો આને છોડે પંપમાં પંપની અંદર નાખી સો સો એમએલ નાખી અને પંપના પંપથી છોડ છોડના થળીએ ડાયરેક્ટ આપણે આપી દેવાનું છે, જેના કારણે Humacid આપવાથી ડાયરેક્ટ છોડના મૂળ છે એનો વૃદ્ધિ થાય છે અને વિકાસ થાય છે અને ડાયરેક્ટ એ છે એ પીળા પડતા એકદમ લીલોછમ છોડ થઈ જશે. બે કે ત્રણ દિવસની અંદર બહુ બહુ સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ મળે છે. તો મિત્રો, આપણે સૌ અમુક ખેડૂતો છે એ હ્યુમાસિડનો ઉપયોગ કરેલો છે અને ઘણા ખેડૂતોએ નથી કરેલો, કેમ કે હું ખુદ કરતો આવું છું અને મને પણ આ સારું એવું બેસ્ટ રિઝલ્ટ મળે છે, એના માટે હું આનો ઉપયોગ કરું છું. તો આપ સર્વને એક નમ્ર વિનંતી કે જેઓને છોડ પીળો પડતો હોય તો આ આ હ્યુમાસિડનો ઉપયોગ કરી શકો છો. આમાં હ્યુમિક એસિડ આવતું હોય છે, જેના કારણે છે છોડનો વિકાસ થાય છે અને છોડ છે વૃદ્ધિ પામે છે. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરવાની હતી કે Humacid આપવાથી છોડમાં કોઈ પણ જાતની આડઅસર થાય છે કે નથી થતી, અમુક પાકની અંદર કોઈ પણ બીજા પાકની અંદર આડઅસર થાય છે કે નહીં. તો મિત્રો, ખાસ તમને જણાવવાનું કે કોઈ પણ પાકની અંદર Humacid આપવાથી એ આડઅસર થતી નથી. ઘણા બધા વિડીયોની અંદર આપણે મેં બતાવેલું પણ છે કે kala Sona છે કે Humacid એ બંને એક પ્રકારનું એક જ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે. અમુક ઘણા ખેડૂતો છે કાળા સોનાનો ઉપયોગ પણ કરતા હોય છે, તો એ પણ સારું આવે છે અને Humacid પણ સારું આવે છે.
તમારો પાક છે, કોઈ પણ છોડ છે એ પીળો પડી ગયો હોય તો હ્યુમાસીડનો ઉપયોગ કરી અને બહુ જ સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ મળે છે. તો ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની હતી કે Humacid આપવાથી બીજા બીજા છોડ સાથે કોઈ પણ કે ખડ કે એવું કાંઈ વધે છે, તો આ મિત્રો ખાસ જણાવવાનું કે જો તમે આ પિયત સાથે આપો છો, પાણી સાથે Humacid આપો છો, તો બીજું નિંદામણનાશક પણ બહુ સારામાં સારું વધે છે. એની ખાસ ધ્યાન આપવાની, કેમ કે શાકભાજીવાળા શાકભાજીના ખેડૂતો છે એ તમામને આપતા હોય છે, કારણ કે રીંગણાની અંદર કલર બહુ સારો મળે છે, એટલા માટે પિયત સાથે આપતા હોય તો પછી સાથોસાથ નિંદામણ પણ વધતું હોય છે. એનું પણ ખાસ ધ્યાન આપવાનું છે, કેમ કે નિંદામણનો પણ છોડનો મૂળનો વિકાસ થતો હોય એટલે નિંદામણ પણ વધી જાય છે. એટલે આપણે નિંદામણ ન હોય ત્યારે આનો ઉપયોગ કરી શકાય છે અને પંપ દ્વારા પણ આપી શકાય છે અને પિયતમાં પાણી સાથે પણ આપી શકાય છે. તો આ બહુ સારામાં સારું બેસ્ટ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, જે વિડીયોમાં હું તમને પેકિંગ બતાવી રહ્યો છું Humacid, એ બહુ સારામાં સારું છે. તો ત્યાર પછી હવે મિત્રો આપણે મળશું ફરી નવા વીડિયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ. અને જો તમને ઇન્ફોર્મેશન સારી અને સાચી લાગી હોય તો એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો, કેમ કે આપણે આવા અલગ અલગ નવા નવા વીડિયો અને નવી નવી માહિતી અને નવી નવી ઇન્ફોર્મેશન હું આપના સુધી પહોંચાડતો રહું. તો ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.